તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને આપણો બ્લોગનું સ્ટાર્ટિંગ હવે સાડા દસ વાગે થાય છે મિત્રો, કારણ કે આપણે જતા ડીગી બેની અને મુન્યાને ને એ બધાને મૂકવા એમના મામાના ઘરે, કારણ કે ત્યાં કણ પ્રસંગ હતો. તો મિત્રો, સવારે વહેલા ઉઠી ને બધાને ત્યાં કણ પહોંચાડી દીધો છે અને આપણે અને આપણે હવે ગાડી લઈને આવ્યા છીએ જંત્રાલ મિત્રો, કારણ કે હવે કણ ચાલીસ કટ્ટો ડુંગળી ઉતારેલી છે આપણી વેપાર માટે ભાઈ બંને હોટલે. તો મિત્રો, તેઓ આવ્યા હતા ચકાસણી કરવા માટે. બાકી તો નવી ચેનલનું શૂટિંગ ચાલુ છે મિત્રો, ચેલેન્જ વિડીયોનું. તો રાકો મોમો, રાજુ કાકો, પિન્ટુભાઈ, અલ્કેશને બધા આવી ગયા છે જંત્રાલ. આપણે ઘણીવાર એ વિડીયોમાં બેસીએ, કારણ કે આપણાથી તો ચેલેન્જ કરાયું નહીં, કોઈ ખાવા પીવામાં ઉતાવળ કરાવાય નહીં. તો મિત્રો, એમના જોડે બેસીએ અને ચેલેન્જ વિડીયોની મોજ લઈએ. બાકી તો બન્યા રહેજો. તો મિત્રો, ચેલેન્જ વિડીયોની શરૂઆત કરી દીધી, પણ આપણે ચેલેન્જ વિડીયો લેવાના નહીં, કારણ કે એનું શૂટિંગ અલગથી થાય છે. એ અરસી. બાકી તો મોટા મોટા શોર્ટ તમને બતાવું છું.
ડુંગળીઓ લેવા આવો, ડુંગળીઓ.
હો,
ગરીબની કસ્તુરી કહેવાય ડુંગળી તો.
આવી જાઓ, આવી જાઓ ભાઈ. તો ડુંગળીઓ જે મેં મિત્રોને લેવી હોય, વીસ કિલોનો ભાવ ચારસો રૂપિયા રાખેલો
ચારસો રૂપિયામાં તો મળે ના, ઓર્ગેનિક છે, ખાતર વગરની.
અને ઓર્ગોનિક ડુંગળીઓ છે મિત્રો. તમને દરેકે દરેક વિડીયોમાં આપણે તમને બતાવેલી છે, ખાતરની કોઈનો છંટકાવ દવાનો કરેલો નહીં મિત્રો.
ખરેખર એવી મીઠી છે ને ડુંગળી.
અને ડુંગળીનો વેપાર ધમધોકાર ચાલુ થઈ ગયો છે. તો જે પણ મિત્રોને ડુંગળી જોતી હોય એ આપણો જંત્રાલમાં ઉતારેલી જ છે. બાપા સીતારામના અમે ચામુંડા હોટલ છે, ત્યાં કણે મિત્રો કટ્ટો ઉતારવાનું ચાલુ છે ને ત્યાંથી વેપાર થવાનું એ ચાલુ છે. તો પણ જે મિત્રો આજુબાજુના નજીકના મિત્રો હોય અને કોઈને ડુંગળી લેવી હોય તો જંત્રાલ બાપા સીતારામે આવી જજો અને ચામુંડા હોટલે તમને ડુંગળી મળી જશે. બાકી કોઈ બીજા મિત્રોને દસ મણ, પંદર મણ, વીસ મણ મોટી જોતી હોય તો એ મારો કોન્ટેક કરજો, તમને ચોક્કસથી તમારું સુધી પહોંચાડી દેવામાં આવશે. બાકી તો મિત્રો, હવે ચાલુ થઈ ગયું, ચેલેન્જ વિડીયોનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, બન્યા રહેજો. મોમો કાઢે છે શેલડીનો રસ.
લઈ જ લે આખે. આ તમે એનો હાથ
બીજો નંબર તારો હોય ને? બીજો નંબર મેરા હે.
બીજા શબ્દ નાખવું નહીં કરતું.
ના ના, નહીં, નો નો કે પણ કોઈ ચાલે આપણે.
ચાલશે. આમ તો ગાભા કાઢી નાખ.
દૂસવાને નીકળી જાય છે ને, બીજી એક જ નાખવાનું.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘરે આવી ગયા છીએ. બાકી તો જોઈ લો, નવો માલ આવી ગયો છે રેડી. આજે મજૂર આવ્યો છે દસ જેવો, છ સાત ઘરનો બધા માણસ ભેગા થઈને દસ જેવા થયા છે. તો કટિંગનું કામકાજ ચાલુ છે મિત્રો.
હવે આવી જાય છીએ ઘરે. તો મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મેં આવો તો જઈએ જંત્રાલ જોગમાયા ટાઈગરના શૂટિંગ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, લગભગ કદાચ બાર વાગવાની તૈયારીમાં છે. તો ફટોફટ જમી લઈએ. બાકી તો ડીગીબેનને આજ છે નહીં, તો મિત્રો ફાવતું નહીં. એના મમ્માના ઘેર આપણે સવારે મૂક્યા હતા એમાં, બપોર પછી કદાચ મેળ આવશે તો લેવા જવાનું થાય તો લઈ આવશું. આજે રવિવાર થાય એટલે માતાજીના દર્શન કરવા જવાના છીએ આપણે. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે મગની દાળ અને ડુંગળીનું મિક્સ શાક છે. પછી મરચું સવારે નાસ્તા માટે બનાવેલું હતું એ લઈ લીધું છે. બાકી તો ગરમા ગરમ રોટલીઓ છે. ખાધું? હા, શેમ? હા, તે ખાઈ લ્યો હળો. તો મિત્રો જમી અને આમ પછી મળીએ શૂટિંગમાં. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને હવે નીકળ્યા છીએ શૂટિંગમાં. પિન્ટુભાઈ મોમાને લેવા માટે ગયા છે. કદાચ આપણે જરૂર પડશે તો જ કટમાં આવીશું, બાકી ડૉક્ટરે હાલ વધારે જોરથી બોલવાની ના પાડી છે. તો મિત્રો ખાલી જસ્ટ ઈવાના હાથે બેસીને જઈએ ઈકણીએ શૂટિંગમાં. લગભગ તો શૂટિંગમાં આપણો વારો નહીં આવે, મારી ઈચ્છા નહીં વધારે પડતું બોલવાની. ખાલી એમને હાથે જઈએ, ટીમ હાથે હરશું ફરશું, શૂટિંગ પૂરું થાય એટલે પાછા ઘરે આવીશું. તો એકાદો કટ બનાવવાની કોશિશ તમને કરશું. તો મિત્રો અત્યારે વાગ્યું છે દોઢ અને મિત્રો શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. આપણા એક કટમાં નહીં આપણે, કારણ કે આપણે રેસ્ટ કરવાનો છે એટલે મિત્રો. બાકી તો મોંમાં ઈવાનો કટ ચાલુ થઈ ગયો છે. આપણે જે એકોન જગ્યા બતાવીએ છીએ બોરવાળી અને ગોગા મહારાજના મંદિરવાળી, ત્યાં કણીએ મિત્રો વિડીયોનું શૂટિંગ છે. લગભગ કલાક દોઢ કલાક બદલા આરામ કરીને આવ્યા મિત્રો. તો તમને બતાવું એકાદ કટ. મોમો રિક્ષા લાવે છે નવી.
ખોડા માર મામો ચલાઈને આવે ઈવનસી આવડે છે રિક્ષા.
એ શીખી ગયો. શાંતિ રાખ, શાંતિ રાખ. જોઈ નતા ગયા તા તમે. સારું કહેવાય તો ઘડીએ કામકાજ થઈ ગયું ને, બહુ નફામાં પડી. પૂછો પોણા.
રિક્ષા લાયા આપણા આપણા ઓલે રિક્ષા લાયા. માર મામો કી પણ રિક્ષા લઈ લે, મેં કીધું લઈ લઈએ તાણે.
કેમ પૈસા શોધી લાયા એટલે?
અમે અત્યારે જો જો બોલશો ને રિક્ષા લાયા છીએ.
એ બધા તારા માથાકૂટ કરવાની નહીં, કોઈ હપ્તા ભરવાના નહીં, બધા રોકડા આલીને.
બધી સાફ હવા કાઢી નાખી છે. કાંઈ દેહાર દેવું છે. સરપંચ એક પંચર કરીને આવશે ને એટલે આ બીજું લઈને જવું પડશે.
હા.
તો મિત્રો શૂટિંગ ચાલુ છે અને આપણો કોઈ કટ નહીં. ચા મુકાય એટલે ચા પી લઈએ, મૂડ ફ્રેશ કરી નાખીએ.
હવા કાઢી આમ મજા નહીં આવી, હજી કોક મજા લેવી પડશે. આમ તો રિક્ષાને ધકેલી દેવા દે આમ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છે મિત્રો. ગરમીનું ખતરનાક શૂટિંગમાં જોયું પણ ચાના મસ્ત રેડી થઈ જાય છે મિત્રો. તો ચા લઈ લીધી છે ગરમા ગરમ, નાસ્તામાં છે બિસ્કિટ, બાકી તો આમાં પાપડી છે મિત્રો. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. મારા ભાઈને ચા પીધી ગરમ. ડીગીને જો હશે મામા ઘેર, તો ડીગી વગર ફાવતું નહીં. પણ મિત્રો હમણાં જવાનું છે આપણે માતાજીનું દર્શન કરવા માટે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, હાથ પગ ધોઈ અને પછી કપડો ચેન્જ કરી, ટી શર્ટ તો ચેન્જ કરવાની નહીં, ખાલી પેન્ટ એકલું ચેન્જ કરી પછી જઈએ ડભોડા માતાજીનું દર્શન કરવા. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી અને અત્યારે વાગી જશે પોચ. તો હવે નીકળ્યા છીએ મિત્રો માતાજીનું દર્શન કરવા માટે. આજે લેટ નીકળ્યા છીએ કારણ કે મોડું થઈ ગયું છે. અને વળતર રિટર્નમાં મિત્રો ડીગીને અને મુન્યા એવન લેતા આવવા પડશે, કારણ કે મુન્યાને સવારે સ્કૂલ પેપર છે, પેપર હજી પૂરો થયો નહીં. તો મિત્રો એક્ઝામ ચાલુ છે એટલે આપણે મુનેશને ઘેર લેતા આવવું પડશે. તો જેમ જેમ આગળ વધીએ તેમ એમ મિત્રો તમને અપડેટ આપતા રહીએ. હજી તો આપણે ગોમ બહાર હવે નીકળ્યા છીએ, તો બન્યા રહેજો મિત્રો આગળ. મિત્રો અત્યારે વાગ્યા છ વાગ્યા દસ મિનિટ થઈ છે અને હવે માતાજીના મંદિરે દર્શન કરવા પહોંચી જાય છીએ. મિત્રો મસ્ત આપણે દર્શન કરી લઈએ, તમે અહીંયા દર્શન કરી લો મિત્રો, પછી નીકળીએ ઘરે. મિત્રો મસ્ત દર્શન કરી લીધા તમે બધે, હું કરી લો, પછી નીકળીએ ઘરે. તો મિત્રો માતાજીના દર્શન કરીને હવે રિટર્ન થઈ જાય છીએ. આજ તો મિત્રો તમને જે ટોલ ટેક્સનું કામકાજ ચાલુ છે એ બહુ નજીકથી બતાડી દેવું. બાકી તો રોડ ખરો ને સિક્સ લાઇન તો આઠ લાઇન બને છે મિત્રો અંબાજી સુધી, તો આખા રોડ ઉપર આવી તકલીફ છે. જો જોઈએ એ કઈ નાળોનું ને બધું કામકાજ ચાલુ છે, સ્ટેબલ રહી શકતા નહીં મતલબ ગાડી મિત્રો, ગાડીમાં હોય ઊભી કરવી પડે, ગાડીમાં હોય ઊભી કરવી પડે. તો મિત્રો જોઈ લો મિત્રો, એ આટલા ટોલ ટેક્સનું કામકાજ ચાલુ છે ફાઇનલી. અને હવે બનતું બનતું ખાસું આવી ગયું છે મિત્રો.
લગભગ ફોર લાઈન બનશે મિત્રો, એક બે ત્રણ ચાર. હા, આટલા આવી જશે મિત્રો ટોલ ગેટ. સાંભળો હોય છે નીકળવું હોય તો ટોલ કપાઈને જવું પડશે. બાકી તો મિત્રો હવે ખેરાલુ પહોંચવાની તૈયારીમાં છીએ. અહીંથી લગભગ દસ પંદર મિનિટનો રસ્તો છે ખેરાલુનો. ચા બા પીએ, નાસ્તો બાસ્તો કરીએ, ભૂખ વધારે લાગી છે. તો મિત્રો બન્યા રહેજો આગળ. તો મિત્રો આવી ગયા છીએ આપણે મુન્ના મામા ઘેર અને વાયકણીયા મિત્રો આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ અને પછી રાત્રે મોડા અહીંથી ઘેર નીકળવાનું છે. ડીકી બેનને અત્યારે ઊંઘી ગયો અને મુન્ને રમવાના આવી ગયો છે ધાબા પર. તો બાકી મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે સાસરીમાં રોટલા ખાવાના છે. તો જોઈ લો, મેં શાક લીધું છે, ડેટી છે, મિક્સ શાક છે, ઘઉંની રોટલી છે અને મઠ્ઠો છે અને દૂધ છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ, પ્લસ પેલામાં ખીચડી છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી ગયા છીએ ધાબા ઉપર એડિટિંગ કરવા માટે. મિત્રો આજ તો એકલા પડી ગયા છીએ. બાકી અમારા શાળાનું નવું ઘર બનાવ્યું છે, એનું ઓપનિંગ છે. મતલબ કે અમારી ભાષામાં કહીએ તો માટલી મૂકી છે, ઘરમાં ઘર પ્રવેશ કર્યો છે, નવા રહેવા રહેવા જવાનું છે નવું નવું ઘરમાં, એટલે મુનેશભાઈને માટલી મૂકી છે એમના ઘરે. તો મિત્રો ભજન કીર્તન એવું અત્યારે રાત્રે રાખેલું છે, તો આપણે આવી જઈએ હોય કાં. બાકી તો હોય હાઈવે ઉપર અડીને જ છે ઘર, સાધન જોઈએ એટલે હાઈવે છે મિત્રો. તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.